આણંદ ખાતે જિલ્લા કલેક્ટર શ્રીના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન સમિતિ બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને સર્કિટ હાઉસ આણંદ ખાતે જિલ્લા સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ઉપસ્થિત સંકલન સમિતિના અધિકારીઓએ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના જિલ્લાના કચેરી અધિકારીઓ પરંપરાગત અને સંકલન કરીને પ્રજાલક્ષી કાર્ય ઝડપી કરવા અનુરોધ કર્યો હતો તથા જનપ્રતિનિધિઓ દ્વારા પૂછવામાં આવતા પ્રશ્નો માટે રજૂઆત પણ તુરંત જ પ્રતિસાદ આપવા અને હકારાત્મક ઉકેલ લાવવા જણાવ્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા એમજીવીસીએલના અધિકારીઓને હીટવેવ દરમિયાન બપોરના સમયે લાઇટ ન જાય તેની તકેદારી રાખવા પણ જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ તેમજ સંસદ સભ્ય શ્રી મિતેશભાઈ, આણંદ જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, જિલ્લા ગ્રામ વિકાસ અધિકારી સહિત જિલ્લાના તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, આણંદ.